નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું ફરીથી સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને આપને યોગ્ય લાગે એ એના પર કોમેન્ટ પણ કરી શકો છો. ગુજરાત છે એને એક દ્રષ્ટિએ જોઈએ તો સુખી, સમૃદ્ધ અને સુશિક્ષિત માનવામાં આવે છે, વેપારી રાજ્ય છે. અગાઉ એક ડિબેટમાં મેં જ્યારે આ વિશેષણો વાપર્યા ત્યારે એક વિદ્વાન મિત્રએ કોમેન્ટ કરી હતી કે બાકી બધું તો ઠીક, શાંત ગુજરાત નથી રહ્યું, લો એન્ડ ઓર્ડર, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ આપણે ત્યાં એટલી કથળી છે કે જાહેરમાં ખૂન થતા થઈ ગયા છે, લોકોના વાહનો અથડાય તો લોકો ચપ્પા લઈને નીચે ઉતરતા થઈ ગયા છે, સામાન્ય બાબતમાં લોકો ટોળા કરીને તલવારો અને લાકડીઓ લઈને સોસાયટીઓમાં ઘૂસતા થઈ ગયા છે. એટલે હવે ગુજરાત છે શાંત નથી રહ્યું એવી એમણે કોમેન્ટ કરી હતી. એમની વાતમાં પણ ઘણું બધું તથ્ય છે. હવે આપણે વાત કરીએ કે ગુજરાતની અંદર વકરેલી બાબુશાહીની. આપણે ત્યાં અધિકારી જે બેઠેલા છે, ઉચ્ચ અધિકારીઓ, વર્ગ એકના અધિકારીઓ, વર્ગ બેના અધિકારીઓ, એ લોકો સામાન્ય લોકો તો ઠીક, લોકોના પ્રતિનિધિઓના પણ ફોન નથી ઉપાડતા એવી એક વ્યાપક પ્રમાણમાં ફરિયાદ ઉઠવા પામી. વિચાર કરો કે ફોન ઉપાડવો એ તો એમની પ્રાથમિક ફરજ છે, એટલે પ્રાથમિક ફરજ બજાવવામાંથી પણ ચૂકે છે. અને આના માટે સરકારે મહેસૂલ ખાતાની અંદર ફોન ઉપાડો એવો પરિપત્ર કરવો પડ્યો છે. કેટલી શરમજનક બાબત છે આપણા સુશિક્ષિત ગુજરાત માટે કે ફોન ઉપાડો એમ અધિકારીઓને કહેવું પડે છે. અને આવી ફરિયાદો કરનાર કોઈ સામાન્ય માણસ નથી, ધારાસભ્યો છે, તાલુકા પંચાયતના પ્રમુખો છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે. અને જો હવે આ લોકોના ફોન ના ઉપાડે તો સામાન્ય લોકોના તો ક્યાંથી ઉપાડવાના જ હોય. એટલે મહેસૂલ વિભાગની અંદર આવો પરિપત્ર કરવો પડ્યો. આ બાબત અત્યંત શરમજનક છે. અને હવે લોકોમાં એવી લાગણી પેદા થઈ છે કે માત્ર મહેસૂલ ખાતું શા માટે, આખા ગુજરાતના વહીવટીતંત્ર માટે આવો પરિપત્ર બહાર પાડો. મોટા ભાગના વિભાગોની અંદર બાબુશાહી છે એ એ હદે વકરી છે કે લોકોના કામો સરળતાથી થતા જ નથી. રેડ ટેપિઝમ પરાકાષ્ઠાએ છે, લોકોને ધક્કા ખાવા પડે છે. એક ફાઇલ બાર બાર ટેબલ ઉપર ફરે છે અને બારે બાર ટેબલવાળા છે અલગ અલગ ક્વેરી જ કાઢે છે.
આ હું તો કહું છું, પરંતુ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ આ કહેવું પડ્યું છે કે બાર ટેબલ ઉપર ફાઇલ પડે અને બાર જણા અલગ અલગ ક્વેરી જ કાઢે, એક સાથે બધી જ ક્વેરી કાઢે તો નાગરિક એક સાથે બધી ક્વેરીના જવાબ દઈ દે. એટલે આ બાબુશાહી કેટલી વકરી છે એનો આ સૌથી મોટો નમૂનો છે કે જે ભ્રષ્ટાચારમાં શિરમોર ગણાતું ખાતું છે મહેસૂલ ખાતું, એમાં આવો પરિપત્ર બહાર પાડવો પડ્યો છે. હવે દિવંગત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ એક વખત જાહેરમાં કહ્યું હતું કે ગુજરાતની અંદર સૌથી ભ્રષ્ટ ખાતું હોય તો એ મહેસૂલ ખાતું છે. હવે ત્યાં બાબુઓ છે, એમના દલાલો છે, વચેટિયાઓ છે. હવે એક બાબત સામાન્ય લોકો પણ ચર્ચા કરતા હોય છે કે એમના વચેટિયાઓને દલાલ ફોન કરે તો પહેલી મિનિટે ઉપાડતા હોય છે, માત્ર પ્રતિનિધિઓના સામાન્ય લોકોના ફોન નથી ઉપાડતા. અને આવી જ ફરિયાદ નેતા લોકોની, રાજકીય આગેવાનોની અમદાવાદ સંકલન સમિતિમાં પણ ઉઠી હતી કે અમારા ફોન ઝડપથી બાબુ લોકો ઉપાડતા નથી, અમે અધિકારીઓને કામ સોંપીએ ઉપાડતા નથી. અધિકારીઓ છે એ લોકોના ટેક્સનાથી એમને પગાર મળે છે અને લોકોના પ્રશ્નો હલ કરવા માટે એમને ત્યાં બેસાડવામાં આવ્યા છે. આ આખી એક રાજ વ્યવસ્થાનો ભાગ છે. અને જ્યારે આ જ અધિકારીઓ ઇન્ટરવ્યૂ આપવા આવતા હોય છે ત્યારે નમ્રપણે કહેતા હોય છે કે અમે પ્રામાણિકપણે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવશું અને લોકોના પ્રશ્નો ઝડપથી ઉકેલશું, એવી ખાતરી ઇન્ટરવ્યૂ લેનારાઓને આપતા હોય છે. પરંતુ જ્યારે એમના હાથમાં નોકરીનો ઓર્ડર આવી જાય છે, પ્રોબેશન પીરિયડ પૂરો થઈ જાય છે, કાયમી થઈ જાય છે, પછી એ એ વખતે નોકરી જે માગનાર વ્યક્તિ હતી એના બદલે રાજા થઈ જાય છે. જાણે પ્રજા છે એના કરતાં એ કંઈક ઉપર છે એવી માનસિકતા એને કેળવાઈ જાય છે. પ્રજાના ટેક્સમાંના માંથી એને પગાર મળે છે એ બાબતે સંપૂર્ણપણે ભૂલી જાય છે. એટલે આપણે ત્યાં બાબુઓ માટે આવો પરિપત્ર બહાર પાડવો પડે એ અત્યંત શરમજનક છે. આવી જ પરિસ્થિતિ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ છે. મોટા ભાગના અધિકારીઓ સામાન્ય લોકોના ફોન ઉપાડતા હોતા નથી અને કેટલાક ચાલાક અધિકારીઓ તો એવા છે કે આ ફોન વ્યસ્ત છે એવી એક કોલર ટ્યુન છે એ સેટ કરી દેતા હોય છે. એટલે જે કોઈ ફોન કરે એને એ ફોન વ્યસ્ત જ મળે અને એ જે અધિકારી છે એને સ્ક્રીન ઉપર નજર જતી જ હોય છે કે કોઈ મહત્ત્વની વ્યક્તિનો ફોન છે, પોતાના ઉપરી અધિકારીનો ફોન છે કે કોઈ રાજનેતાનો ફોન છે, તો એ ફોન પત્યા રિંગટોન પૂરો થાય પછી સામે કરી લેતા હોય છે અને બાકી સામાન્ય લોકોને જવાબ આપતા હોતા નથી. અને સામાન્ય લોકોને જ બિચારાને એમ જ થાય કે આ સાહેબનો ફોન છે, એંગેજ છે કે પછી સાહેબનો ફોન બગડેલો છે. એટલે આપણે ઈચ્છીએ કે લોકોના કામો ઝડપથી થાય અને આ જ કારણોસર જે સ્ટાર્ટઅપ કરવા ઈચ્છતા યુવકો હોય છે ને, એ પણ ભ્રષ્ટાચાર અને અનિર્ણાયક સ્થિતિ લાંબો સમય ચાલતી હોય છે, લાંબો સમય ફાઇલ ઉપર કોઈ નિર્ણયો થતા નથી, એનાથી એ કંટાળી ગઈ છે. અને જે પરિસ્થિતિ પેદા થઈ રહી છે એ આગળ જતાં બહુ જ અસંતોષ ભેગો થાય ત્યારે જે થાય એવી આકાર લેવા માંડી છે. જોઈએ કે આ પરિપત્ર પછી અધિકારીઓમાં કેટલો સુધારો આવે છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.